ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે D Y S P ની અધ્યક્ષતામાં તહેવારો નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે D Y S P જેડી પુરોહિતની અધ્યક્ષતામાં આવનાર તહેવારો રામનવમી શોભાયાત્રાને લઈ સર્વ સમાજની શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં શોભાયાત્રાના આયોજકોને વિવિધ મુદ્દાઓને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું અને મોટી સંખ્યામાં સમાજના આગેવાનો હાજર રહ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર સિટી પોલીસ સ્ટેશન ખાતે આવનાર રામનવમીના તહેવારને લઈ શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને રામબોલ મંદિર દ્વારા ધ્રાંગધ્રા શહેરમાં બે અલગ અલગ રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં રામનવમીની રથયાત્રા નિમિત્તે ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ અધ્યક્ષ જેડી પુરોહિત તથા ઇન્ચાર્જ પીઆઈ એકે વાઘેલા, પીએસઆઈ વીએસ વાઘેલાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. આ મીટિંગમાં શોભાયાત્રાને લઈ વિવિધ મુદ્દાઓને લઈ સૂચના આપવામાં આવી. ત્યારે ધ્રાંગધ્રા શહેરના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, હિન્દુ સમાજના આગેવાન અનિલભાઈ રાવલ, હિતેશભાઈ ચૌહાણ, મહેશભાઈ મકવાણા, સંગઠન પ્રમુખ, પત્રકાર સંગઠન પ્રમુખ હેમાબેન સિંગલ, સુધરાઈ સભ્ય ઇમ્તિયાઝભાઈ સૈયદ, સામાજિક કાર્યકરો, મુસ્લિમ સમાજના આગેવાનો મહેબૂબભાઈ જુણેજા, હુસેનભાઈ મંડલી, યુનુસભાઈ વકીલ સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાર્ટ.
આગામી તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ અ, શ્રી રામનવમીનો તહેવાર હોય અને ધ્રાંગધ્રા શહેરની અંદર દર વર્ષની જેમ અ, બે શોભાયાત્રા નીકળે છે, જેમાં એક શોભાયાત્રા રાજમહેલથી, રામ મંદિરથી નીકળે છે અને બીજી એક શોભાયાત્રા જે છે રોકડિયા સર્કલથી નીકળે છે. જે અનુસંધાને આજ રોજ ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે ધ્રાંગધ્રા શહેરના શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને શોભાયાત્રાના આગેવાનો તેમજ ડીજેની મિટિંગ બોલાવવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને બંદોબસ્ત વિશે પણ તેઓને વિશેષ બ્રીફિંગ કરવામાં આવેલું કે પોલીસનો બંદોબસ્ત કઈ રીતે રાખવામાં આવશે. તેમજ દર વર્ષે જે રીતે શાંતિથી ધ્રાંગધ્રા શહેરની અંદર શોભાયાત્રા નીકળે છે તે જ રીતે આ વર્ષે પણ શાંતિથી શોભાયાત્રા નીકળશે એવું સામાજિક આગેવાનો અને બંને શોભાયાત્રાના જે આગેવાનો છે એમણે પોલીસને બાંયધરી આપેલી છે અને પોલીસ તરફથી ડીજેને અનુલક્ષીને પણ સૂચનામાં આપવામાં આવેલી છે. તેમજ જરૂરી તકેદારી રાખવા તેમજ આ વર્ષે નવતર પ્રયોગ તરીકે બંને શોભાયાત્રા તરફથી ચાલીસ ચાલીસ અથવા તો પચાસ પચાસ એ લોકોના સહકર્મીઓ રહેશે, જે લોકો અ, પોતાની પાસે બિલ્લો રાખશે અને પોલીસની મદદમાં રહેશે, જેથી કરી અને કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામ કે કોઈ ઇસ્યુ સર્જાય તો આ જે સહાયકો છે તે પોલીસની મદદમાં રહેશે.
રિપોર્ટર સોહિલ શેખ, ધ્રાંગધ્રા.